અરે તમને ભલે ડબ્બામાં લઈ જાય, પણ તમને ચાર વ્યક્તિએ ટીંગાટોળી કરીને ડબ્બામાં લઈ જાય એ સ્થિતિમાં જો લડત કરવી હોય તો પરિણામ આવશે. ભલે ડબ્બામાં, બાકી ઊભા હોય ને તમારી પીઠ ઊભા હોય ને તમારો હાથ પકડીને તમને ડબ્બામાં પૂરી જાય એની મજા નથી આંદોલન. એટલે કદાચ શરૂ કરે, તંત્રનું એનું કામ છે, આપણે એની કોઈ આલોચના નથી કરતા, એમની ફરજનો ભાગ. પણ શરૂ કરે તો કદાચ છેલ્લેથી શરૂ કરે તો ત્યાંથી ઊભા કરે તો એની આગળ ઊભા નથી રહેવાનું, બેઠા બેઠા આપણને લઈ જાય તો આપણને વાંધો નથી. એટલે મહેરબાની કરી અને તમારે હોય તો સ્ટેન્ડિંગ પોઝિશન નહીં, સિટિંગ પોઝિશન રાખો. અને તમે જે ઈચ્છો, તમે એમ કહેશો કે આ નિર્ણય જે છે, તંત્રએ આ નિર્ણય જે કીધો છે, તમે એમ કહેશો કે આ નિર્ણય યોગ્ય છે, આપણે બેઠા રહીએ. અમે તો તમારા સુખદ નિરાકરણ. કદાચ કોઈને એમ લાગતું હોય કે આ લોકો આવીને ભડકાવી જાય ને આમ કરી જાય, અમે ભડકાવવા આવ્યા જ નથી, ભડકાવવા આવ્યા. અમને તો દુઃખ છે કે આ રામ મેદાન કથાની અંદર, રામકથા મેદાનની અંદર ફોરેસ્ટની કથા ચાલુ થઈ ગઈ. એટલે મૂળ મારી એટલી જ વાત છે, જે કંઈ પણ તંત્ર છે એ મધ્યસ્થી કરી રહ્યું છું, એનો પણ હું આભાર માનું છું કે આનું કંઈક સુખદ નિરાકરણ એ લોકો લઈ આવે અને વિદ્યાર્થીઓ જે છે એ પોતાના ઘરે જાય અને અમે પણ તંત્રને સપોર્ટ કરવા માંગીએ. પણ જ્યાં સુધી એનું નિરાકરણ ન આવે ત્યાં સુધી મહેરબાની કરીને જો તમારે લડાઈ લડવી હોય તો મહેરબાની કરીને તમારી જગ્યા પકડો. એટલી મારી વાત છે. બાકી તમે જગ્યા નહીં પકડો તો અમે તો તમને કદાચ એમને પકડી જાય, અમને ટીંગાટોળી કરીને લઈ જાય, અમને કઈ વાંધો નહીં. એટલે બસ એટલી જ વાત છે. બાકી યુવરાજ ગુજરાતની આગળની ઘટના.